Hey guys, welcome back to my new vlog. Har Har Mahadev. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આઈ નો આપણે કેટલા ટાઈમથી નથી મળ્યા. આજે મને એમ થયું કે લાવો વ્લોગ શૂટ કરી લઉં. અને આની પહેલાં પણ અમે બહાર ચીલ મારવા ગયા હતા, પણ મેં એ પણ વ્લોગ અપલોડ નથી કર્યો. સો I think આ વ્લોગમાં હું એ પણ તમને ગ્લિમ્પીસ થોડું થોડું દેખાડી દઈશ કે અમે ક્યાં ગયા હતા, શું કર્યું હતું. I think આ જ વ્લોગમાં હું તમને દેખાડી દઈશ, બટ મેં પૂરો વ્લોગ શૂટ નહોતો કર્યો કારણ કે ત્યાં ક્રાઉડ બી હતું અને પછી તમને સાંભળવામાં પણ પ્રોબ્લેમ આવત, એટલે મેં ઝાઝો વ્લોગ બનાવ્યો નથી. પણ જે જે પણ હતું હું એ આ વ્લોગમાં તમને દેખાડી દઈશ. થોડુંક જ છે, ગ્લિમ્પીસ છે, બે ત્રણ વીડિયો છે, હું આ વ્લોગમાં કવર કરવાની કોશિશ કરીશ. અને બાકી તો બહુ તડકો ચાલી રહ્યો છે, તો પહેલાં તમે એ જોઈ આવો, પછી આપણે મળીએ. સો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ અત્યારે બહાર જવા અને જોઈ રહ્યા છો પવન પણ બહુ આવે છે અને જો કેવું મસ્ત વાતાવરણ છે અને હજી તડકો પણ છે. તમે જોઈ રહ્યા છો, હજી સુરજ દાદા ઉપર જ છે. જોકે અમે વહેલા નીકળી ગયા હતા તો પણ છ સાડા છ તો થઈ ગયા હતા, એને વહેલું તો ન જ કહેવાય, બરોબર ને? તો એ હમણાં ઉનાળો છે એટલે તડકો તો હોય જ છે. છ વાગ્યા સુધી તો કન્ટિન્યુ સરસ દાદા ઉપર ને ઉપર હોય છે. સો ગાઈઝ, અમે અત્યારે પહોંચી ગયા છે રિલાયન્સ મોલે. ગાડીનું હેન્ડલ વળ્યું મોલ તરફ, તો અમે પહોંચી ગયા મોલે અને અહીં
शाबाश बेटा, बहुत बढ़िया।
ગાઈઝ, હું આવી ગઈ છું અત્યારે મોલમાં, તમે જોઈ શકો છો. I give you અહીંયા ઘણા બધા શોરૂમ પણ છે અને મોસ્ટ ઓફમાં અટાણે ઘણો સેલ પણ ચાલી રહ્યો હતો, કારણ કે સમર છે અને વેકેશન પણ છે, તો જબરો સેલ પણ ચાલી રહ્યો હતો. સો ગાઈઝ, જો ઘણા બધા શોરૂમ છે અહીંયા, મોટી મોટી બ્રાન્ડ પણ છે. મામાઅર્થનો શોરૂમ, બધી સ્કિન કેરની વસ્તુઓ મળે છે. તો ગાઈઝ, લિફ્ટ બંધ છે, સેકન્ડ માળે જવું છે. ચાલો એમને ચડીને જઈએ.
અમે નીકળી ગયા પછી ચાલુ કરી.
गजब बेइज्जती है।
જો તડકાને આમાં પણ વાંધો આવી ગયો. અને એક મિનિટ એક મિનિટ, આ આપણે ક્યાં આવી ગયા? આઈ નો, આપણે ખોટા સેક્શનમાં આવી ગયા છીએ. જો કે આપણે આ સેક્શનનું કંઈ કામ જ નથી. કંઈ વાંધો નહીં, જોઈ તો લે, ફ્યુચર માટે કામ આવશે, બરોબર ને?
बात तो सही है। <laughs>
અને અંતે બહુ જ મહત્ત્વનું અગત્યનું કામ કે એની વગર તો આપણું કાંઈ અસ્તિત્વ જ નથી, ફોટા પાડવાનું, બરોબર. ચાલો થોડાક હવે ફોટો ક્લિક કરી લઈએ, કારણ કે એની વગર બધું નકામું છે, બરોબર ને? અને અહીંયા અમે ફોટો લેવાની બહુ જ ટ્રાય કરી રહ્યા હતા પણ આવતા જ નહોતા, કારણ કે પાછળ ક્રાઉડ બહુ જ આવતું હતું, કારણ કે વેકેશન ચાલી રહ્યું હતું એટલે બધા ઓફકોર્સલી ફરવા તો આવવાના જ. અને અહીંયા મારી અંદરનું બાળક જાગી ગયું છે. મારે જવું હતું કિડ્સ પ્લે એરિયામાં, બટ કંઈ વાંધો નહીં. તો હવે મુકા કાકાના મોલમાંથી આપણે વિદાય લઈએ અને કંઈક ચટપટું ખાવા જઈએ. તો ચાલો ચટપટું ચીઝવાળું ખાવા અને લાસ્ટમાં મારા ફેવરિટ કસાટા ખાવા. ચાલો.
A few moments later.
અમે જોઈને આવ્યા કે અમે મોલમાં ગયા અને લાસ્ટમાં મારા ફેવરિટ કસાટા ખાધા, કારણ કે ઉનાળામાં આવું ઠંડુ ઠંડુ બહુ જ ખાવાની મજા આવે, તમને બધાને ખબર છે. સ્પેશિયલ ઉનાળાની આપણે આ માટે જ રાહ જોતા હોય કે આપણે ઠંડુ ઠંડુ ખાય. અહીંયા હું મારી દીદીને કહી રહી છું કે તે પણ વ્લોગમાં આવે, પણ એ કહે છે કે પાંચસો સબસ્ક્રાઈબર થશે ત્યારે આવશે. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરવા માંડો તો મારા દીદી પણ વ્લોગમાં આવે, કારણ કે એ માનતા નથી. સો તમે બધા કમેન્ટ કરો કે એ પણ વ્લોગમાં આવે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ગાઈસ, આજે તો મસ્ત મેચ છે મુંબઈ વર્સિસ દિલ્હી, અને જોઈએ કોણ ક્વોલિફાય થાય છે. કારણ નો મુંબઈ મુંબઈ ના આવે એ જ સારું છે RCB માટે.
Mumbai, always Mumbai, Mumbai, Mumbai.
નહીં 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 નહીં, હું તો ઈચ્છું છું કે મુંબઈ ના આવે,
Mumbai versus R C B in final and M I won the match.
કારણ કે મુંબઈ આવશે તો મુંબઈ બહુ જ અનુભવી ટીમ છે અને આરસીબી એટલી અનુભવી નથી. આઈ નો કે આરસીબીમાં ટેલેન્ટ છે, બટ મુંબઈ ના આવવું જોઈએ ગાઈઝ, બરોબર ને?
Mumbai,
comment કરો તમે કોનો સપોર્ટ કરો છો.
Mumbai, always Mumbai.
નહીં નહીં, મુંબઈ નહીં guys, please. R C B, we are આરસીબીયન્સ. આરસીબીનો support, જો કે આરસીબી તો ક્વોલિફાય થઈ ગયું છે, આરસીબીને તો કશી ચિંતા નથી.
मैं नहीं मानता।
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
હા, જો આ આવડે.
બોલો બાબા ફરીથી.
गजब बेइज्जती है।
તો ગાઈઝ,
कभी तक
શું આપણે વાત કરી રહ્યા હતા આઈપીએલની મેચની, તો મને કહો તમે કોને સપોર્ટ કરો છો અને આજે કોણ જીતશે?
મુંબઈ કા રાજા રોહિત શર્મા.
प्यारी है, सुनाइए।
ચાલો, બેનિફિટ ઓફ ડાઉટ દઈએ એને કે જીતશે, બટ આજે રાતનો મેચ જોવા જેવો હોય છે, કારણ કે બંને ટીમ બહુ જ સારી છે અને કેપ્ટન બી સારા છે અને પ્લેયર બી સારા છે.
बहुत बहुत प्यारी।
તો જોઈએ કોણ જીતે છે.
આરસીબી ને ભારે પડશે. બિચારા આરસીબી વાળા. અઢાર વર્ષનો ઇંતજાર શું આ વખતે થશે
आपको क्या लगता है उनका इंतजार सारे?
થાશે, થાશે, આ વખતે થાશે.
તમારું સપનું પૂરું કે આ વખતે આ આ વખતે પણ તમારી ઈચ્છા અધૂરી રહી જશે?
રાઈટ ગાઈઝ, થાશે ને? Please R C B supporter, please comment કરો અને આ મુંબઈ ઇન્ડિયન્સ વાળા ફેન્સને આપણી તાકાત દેખાડો, રાઈટ?
એ તો અમે મેદાનમાં દેખાડી જ દઈએ છીએ, ઓલવેઝ ફાઈવ ટાઈમ ચેમ્પિયન્સ.
आपकी मर्जी।
વાંધો નહીં, વાંધો નહીં, આ વખતે આરસીબી દેખાડશે. આ વખતે આરસીબીના નસીબ સારા છે. Let's see. જોકે પણ વરસાદ બધા મેચ બગાડે જ છે. આજે પણ મુંબઈમાં મેચ છે તો પણ આગાહી છે કે વરસાદ મેચ બગાડશે. I hope વરસાદ ના આવે ને પૂરેપૂરો મેચ રમાય.
અને એમાં મુંબઈ જીતે અને ફાઇનલમાં આરસીબી વર્સેસ મુંબઈ.
अब नहीं बोलेंगे, जो बोलेंगे शादी के बाद ही बोलेंगे।
કેમ આટલા બીવો છો મુંબઈથી, આરસીબી વાળાઓ?
સો ગાઈઝ, મારો વ્લોગ લાંબો થઈ જાય છે હવે, તો હું આ વ્લોગની એન્ડિંગ લઈ લઉં, બરોબર? બાકી આ તો મુંબઈ સપોર્ટર ને આરસીબી તો ચાલતું જ રહેવાનું છે. જ્યાં સુધી એની કન્વર્ઝેશન લાંબી કરો ત્યાં સુધી મુંબઈના ફેન્સ મુંબઈને નથી મૂકવાના ને આરસીબીના ફેન્સ તો મુંબઈના ફેન્સ કરતાં પણ વધુ છે, બરોબર ને? આરસીબીયન્સ, કમેન્ટ કરો અને આરસીબી આરસીબી કમેન્ટ કરો.
शायद कर भी लेते।
તમને મારો આ વ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને સપોર્ટ આવી રીતે જ કરતા રહ્યો. અને મારો વ્લોગ સારો લાગતો હોય તો પ્લીઝ કમેન્ટમાં પણ કહો કે ના, નાઇસ, બરાબર? તો ચાલો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા અને જય શ્રી મહાકાલ.